પેલે એક તો એ આઠ પાસ છે, માંડ હશે મને એવું લાગે છે કે આઠ ચોપડી ભણ્યા છે, હવે એને હું કાયદો ને વ્યવસ્થા ખબર પડે કયો જોઈ? કોઈ આઈએસ આઈપીએસ કક્ષાનો માણસ હોય તો એને ખબર પડે કે ભાઈ મારે કેમ ચલાવવો ગુજરાતને, કાયદાકીય રીતે કેમ ચલાવવું.
જી.
પણ હવે આઠ ચોપડી ભણેલાને તમે ગૃહ ખાતું આપી દો તો એ કેમ ભેગું થાય? આમાં મને જરાય સંકોચ નહીં થાય કે આ મોટા કાંડ કરવામાં ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તાઓ હોય છે, એટલે વરઘોડો ક્યાંથી કાઢી શકે? કે જે બાઈકો લઈને ઘુમરા મારતા હોય કે ખાલી સીન સપાટા કરતા હોય, તમે એની સાથે કરો છો. અરે એ તો બાળકો છે, એમના વરઘોડા કાઢો તો લોકોના મનમાં ડર જશે. આ તો ભાજપના નેતા હોય અને સોરી કેવા.
ગુજરાત હવે ધીરે ધીરે દુર્ઘટનાઓનું એપી સેન્ટર બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં એક દિવસ એવો બાકાત નથી હોતો કે જેમાં રાજ્યમાં કોઈ દુર્ઘટના ન ઘટી હોય. અને હાલમાં જેવી રીતે રાજકોટમાં ગઈકાલે સિટી બસે આઠ લોકોને અડફેટે લઈ લીધા હતા અને ત્યારબાદ ત્રણ લોકોના જે મૃત્યુ થયા છે તેને લઈને ગુજરાતમાં ચારે બાજુ ચકચાર મચી ગઈ છે. અને આ મુદ્દા અંગે વાત કરવી છે આજે કોંગ્રેસના નેતા nainaba jadeja સાથે. જી નયનાબા, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
Thank you.
જી નયનાબા, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં ગઈકાલે સિટી બસ દ્વારા આઠ લોકોને અડફેટે લેવામાં આવ્યા, ત્રણ લોકોનું મૃત્યુ થયું. શું કહેવું છે આપનું આ ઘટના અંગે?
મેક્સિમમ ત્રણ નહીં પણ ચાર લોકો નું મૃત્યુ થયું છે. ચાર લોકો ડેડ થઈ ગયા છે અને બીજા ચાર પાંચ લોકો બહુ ખરાબ રીતે ઇન્જર્ડ થયા છે.
જી.
હા હા, આ કાલના લેટેસ્ટ ન્યૂઝ છે ને આજે પણ આજે છે, કારણ કે અમે ત્યાં સ્થળ ઉપર જ હતા.
જી.
પણ મને એવું લાગી રહ્યું છે કે આજે જયારે આવેદનપત્ર અમે આપ્યું ત્યારે વધારે દુખી થયું કે જયારે કોર્પોરેશન કમિશનરે એવું કીધું કે ભાઈ જે એક્સિડન્ટ થયું છે અથવા તો કોઈ થાય ઘટના બને તો એના માટે એજન્સી જવાબદાર નથી હોતી.
જી.
એ એમને વધારે દુઃખ થયું, કારણ કે એજન્સી જવાબદાર ન હોય તો પછી કોણ જવાબદાર છે?
જી.
શું એ ડ્રાઈવર છે એ જવાબદાર છે? ઇલેક્ટ્રિક બસ જવાબદાર છે કે જેમણે કોન્ટ્રાક્ટ આપ્યો છે એટલે કે કોર્પોરેશન એ જવાબદાર છે? કોણ જવાબદાર છે? આજ આખરે પબ્લિકે કોની પાસે જવાનું ફરિયાદ કરવા? કાલે બે ફાર્મ આપે પણ વિડીયો જોયો હશે, અંદર અંદરનું શૂટિંગ પણ જોયું હશે અને બહારના સીસીટીવી ફૂટેજ પણ આપણે જોયા હશે.
જી.
જોઈને આમ ઘડીક વાર તો આપને પણ ડર લાગી જાય કે ઓહ, પણ આરટીઓ ના રિપોર્ટમાં પણ એવું આવ્યું છે કે ભાઈ બસમાં તો એ સમયે કોઈ ખામી નહોતી. તો લોકોએ કોના પાસે જવાનું? ફરિયાદ કરવી છે તો કોની પાસે જવાનું?
જી.
તો શું લોકોનો અવાજ કોઈ સાંભળશે જ નહીં? કોઈ કાયદો વ્યવસ્થા જ નહીં હોય કે જો કોઈ પણ એજન્સીને એવી છૂટ આપી દેવામાં આવશે કે ભાઈ તમે હાલતા ચાલતા યમદૂત બની જાઓ, કોઈ પણને મારી નાખો, કચડી નાખો? કારણ કે ટ્રાફિક સિગ્નલ તમે લગાવ્યા છે તો ટ્રાફિક સિગ્નલ ઉપર તો કોઈ દિવસ સિટી બસ કે કોઈ પણ બસો ઊભી જ નથી રહેતી. અમે લાઈવ જોયેલું છે આ વસ્તુ ત્રણ બે થી ત્રણ દિવસ પહેલાનું કે ટ્રાફિક સિગ્નલ બંધ હતું છતાં પણ સિટી બસ ક્રોસ કરીને જતી રહી. તો શું એ એક્સિડન્ટને નોતરું નથી દેતી?
કેમ હજી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ છે એમાં કેમ આટલા બધા એક્સિડન્ટ નથી થતા?
જી
સિટી બસ, કારણ કે સિટી બસના કોન્ટ્રાક્ટ અને પેટા કોન્ટ્રાક્ટો બધા ભાજપના લોકોને મળેલા છે, એમને આપેલા છે, એટલે એમને તો ખબર જ છે કે અમારું કશું જ કઈ થવાનું નથી. લોકો ભલે ગમે એટલા ધમપછાડા કરી લે, વિપક્ષે ગમે એટલું ભલે કરી લે, પણ અમારા જે છે આકાઓ એ ભાજપમાં છે, સત્તા સત્તા પક્ષમાં છે, એટલે કોઈ જ ને કઈ ડર જ નથી કે અમે ગમે એ કરી લેશું, અંતે બચાવ તો થઈ જ જવાનો છે. અને એનું ઉદાહરણ જ આજ કમિશનરનું સ્ટેટમેન્ટ જ છે કે એમણે કીધું કે ભાઈ એજન્સી જવાબદાર નથી, ભલે અમે પગલા લેશું, સો એન્ડ સો ઘણી બધી વાતો કરી એમણે, પણ એક એમની બેઝ લાઈન લાસ્ટમાં પણ એમણે એવું જ કીધું કે the base line will be the remain, કે ભાઈ એજન્સી જવાબદાર નથી. એટલે એજન્સી તો કમ્પ્લીટ છૂટી ગઈ, તો હવે એમાં એમાં જવાબદાર કોણ રહ્યું? કા ડ્રાઈવર હશે તો ડ્રાઈવર નો મરો, અને કા બસ છે તો બસ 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 તો કેવી રીતે કોઈ વ્યક્તિના મોતનું સાધન બની શકે? કારણ કે એને ચલાવનાર તો વ્યક્તિ જ હોય. એટલે ઇનડાયરેક્ટલી હવે બધું મને એવું લાગે છે ગોરિયો ગોરિયો કદાચ ડ્રાઈવર ઉપર આવી શકે. એજન્સીને તો હવે સાહેબે જ છૂટ આપી દીધી એવું લાગે છે કે તમે તમારે કરો. એટલે એવું લાગે છે કે હવે આ એક્સિડન્ટો કોમન બની ગયા છે, કારણ કે એક વસ્તુ બની હોય, એક ઘટના બની હોય ત્યારે તમે જો કોઈ પગલા ન લ્યો, એમને પ્રોપર દંડ ના આપો, તો પછી આદત બની જાય.
જી જી
આ આ વસ્તુ તો તમે પણ સમજી શકો છો અને અન્ય જનતા પણ સમજી શકે.
જી નૈનાબા, જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં જે ઘટના બની સિટી બસની, એવું પહેલી એવી ઘટના નથી કે સિટી બસનો અકસ્માત આ રીતે થયો હોય. તેના પહેલા પણ ઘણા મહાનગરોમાં થયેલો છે, પરંતુ છતાં પણ સરકાર દ્વારા કોઈ એક્શન એક્શન નથી લેવામાં આવતું કે સિટી બસના આટલા બધા અકસ્માત કેમ, તે બેફામ કેમ બસ ડ્રાઈવર દ્વારા હંકારવામાં આવતી હોય છે બસ?
રાઈટ, ઘણા પણ એ જો આ સિટી બસનો કોન્ટ્રાક્ટ છે ને એ ભાજપના પૂર્વ નેતા અને એમના કોક મંત્રી છે હાલ, ભાજપના કાર્યકર્તા છે, અને કોન્ટ્રાક્ટ પણ રાજપથ રાજપથ પાસે છે કે જે પણ ભાજપનો પેટા કોન્ટ્રાક્ટમાં છે.
જી જી જી
એટલે જે મામા ભાણે ને કાકા ને છે ને બધા થતા હોય, એટલે ભાજપ જ્યાં હોય ત્યાં તો તમે સમજી લો કે કોઈ કઈ કરી જ શકવાનું નથી. ભલે ગૃહમંત્રી ગળા ફાડી ફાડીને એમ કે ચમરબંધી ચમરબંધી, પણ તમે લઈ લેજો એ ચમરબંધી કોણ હશે? નાના નાના જે હોય ગુંડાઓ હશે કે નાના નાના અ ઓલા કહેવાય ને કે પકડાણા હશે અ દુષ્કર્મમાં, એ હશે રે હશે ભાઈ.
નાના નાના ગુનેગારો જે હોય. જી
પણ મને એવું લાગે છે કે જે મોટા છે અજગરો એ ભાજપના જ છે, કારણ કે કોન્ટ્રાક્ટ ભાજપ પાસે જ છે.
જી
તો એ લોકોને તો ખબર છે કે કોઈ પણ કઈ પણ ઠેકડા મારી લે, અમારું કઈ થવાનું જ નથી. મેં એનું બેસિક લાઈન મેં તમને કીધી કે જયારે અમને દુઃખ થયું કે આની બેસિક લાઈન સરે એવી કીધી કે ભાઈ એના માટે એજન્સી જવાબદાર ન હોય, એટલે એ લૂલો બચાવ થઈ ગયો એનો, એ થઈ ગયું, પૂરું થઈ ગયું કે ભાઈ એજન્સી જવાબદાર નથી, એટલે ભાજપ તો બચી જ ગઈ ને. ભાજપના કોન્ટ્રાક્ટરો છે, ભાજપ વાળા કોન્ટ્રાક્ટરો છે એ પણ બચી ગયા ઇનડાયરેક્ટલી તો.
એટલે આ લોકોને ફાવટ આવી ગઈ છે કે અમે સત્તા પક્ષમાં છીએ, અમે સત્તા, અને ભાજપનો કાર્યકર્તા હોય એને પાવર કેટલો છે તમે જરાક તપાસ તો કરો.
જી
ગાડીમાં ખાલી એક કમળિયું લટકાવીને ફરતા હોય અને મન ફાવે એમ ગાડી પણ ચલાવે છે. એવું નથી કે ભાઈ આ નાના નાના કારીગરો છે કે કાર્યકર્તાઓ, અરે એ લોકોને પણ એટલો પાવર છે, તો તમને શેનો એટલો પાવર છે? શું લોકોને તમને મારવા માટે સત્તા આપી છે કે તમે કોન્ટ્રાક્ટ લ્યો અને પછી મન ફાવે એમ આ ગાડીઓ ચલાવો અને લોકોને મારો? કારણ આ છે કે ભાઈ સત્તા પક્ષના લોકો પાસે જ મેક્સિમમ કોન્ટ્રાક્ટ છે, એટલે આ લોકોને ડર નથી, કાયદા વ્યવસ્થાનો પણ ડર નથી.
જી જી નૈનાબા, જે રીતે વાત કરવામાં આવે તો ક્યાંક સત્તા પક્ષ તો જવાબદાર જ છે, પરંતુ જો આપણે એ બસ ડ્રાઈવરની વાત કરીએ તો ક્યાંક એ પણ એવી વિચારસરણી રાખીને ચલાવતા હોય છે કે ભાઈ અમે બેફામ રીતે ચલાવશું તો અમે સરકારી ડ્રાઈવર કહેવાઈએ છીએ, એટલે સરકાર અમારો બચાવ તો કરવાની જ છે. એ રીતની ઘણી વખત આપણે સિટી બસ જોતા હોઈએ છીએ તો એ બેફામ જ જતી હોય છે, તે કોઈ પણ રાજકોટની સિટી બસ હોય, અમદાવાદની હોય કે પછી સુરતની હોય.
હા, એટલે હું તમને એ જ કહું છું કે તમે જો કે જે ગવર્મેન્ટની જે બસો છે કે જે મેઇન રોડ ઉપર ચાલશે, હાઈવે ઉપર ચાલતી હોય છે, એમના ડ્રાઈવરોમાં હજી પણ થોડું ઘણું ડિસિપ્લિન જોવા મળે છે, કારણ કે એમને ડર હોય છે નોકરી ગુમાવવાનો. જ્યારે આ લોકોને તો કોન્ટ્રાક્ટ આપેલા છે, આરએમસી એમની સાથે કોન્ટ્રાક્ટ કરેલા છે, કોન્ટ્રાક્ટ કોના છે?
હમ.
તો કે ભાજપના છે. એટલે એ લોકોને એમ ડર નથી કે અમે કાંઈ પણ કરી લેશું તો અમારા આકા તો ભાજપના છે ને, તો એ લોકોને કઈ સજા થવાની નથી. જ્યારે ગવર્મેન્ટમાં હોય ત્યારે ગવર્મેન્ટમાં જવાબદાર વ્યક્તિ ગણાય કે એને જવાબ દેવો પડે કે એક્સિડન્ટ શું કામ થયું, એને ડિટેલમાં તપાસ થાય અને કદાચ એને નોકરી જવાનો પણ ડર હોય. એટલા માટે મને એવું લાગે છે કે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ બેટર છે જ્યારે આ પ્રાઇવેટાઇઝેશન, કારણ કે પ્રાઇવેટાઇઝેશન કરો એટલે ખુલ્લા સાંઢની જેમ તમે ગમે એમ વ્યવહાર કરી શકો. અને જ્યારે ગવર્મેન્ટ પાસે હોય સત્તા, ગવર્મેન્ટના હાથમાં એ વસ્તુ હોય, ત્યારે you are responsible to give so many answer. તમારે બહુ બધા પ્રશ્નોના જવાબ દેવા પડે છે અને તમારી સારી સરકારી નોકરી પણ ઘણી વખત જતી જવા દેવી પડે છે. એટલે એ ડરના લીધે અહીંયા ડિસિપ્લિન જળવાયેલું છે. જ્યારે પ્રાઇવેટાઇઝેશનમાં તો કોઈ પણ પ્રકારનો ડર નથી. તમે કાંડ કરી આવો, ભાજપમાં હો એટલે તમારું કંઈ જ નહીં થાય. આ સીધી ને સરળ વાત છે ને. હવે મને એવું લાગે છે કે પબ્લિક પણ સમજવા માંડી છે આ વસ્તુ, કારણ કે કાલે જયારે ઇન્સિડન્ટ થઈ ગયું ત્યારે સત્તા પક્ષના એક પણ એક જ વ્યક્તિ ત્યાં હાજર હતા, કોઈ કોઈ પણ ત્યાં ન હતું. તો કેમ તમારી લોકો સાથે સંવેદના ન હોય? કયા ભાજપના નેતાઓમાંથી ત્યાં મૃતક પરિવારને મળવા ગયા? કોઈ જ નહીં. કારણ કે અમે તો એ દોઢ એક વાગ્યા સુધી ત્યાં જ હતા. પછી અમારા કાર્યકર્તાઓ ત્રણ વાગ્યા સુધી મૃતકના પરિવાર સાથે મળવા ગયા હતા. તો કેમ સત્તા પક્ષમાંથી કોઈ પણ વ્યક્તિ, અરે એ તો ઠીક, જેનો કોન્ટ્રાક્ટ હતો એટલીસ્ટ એ માણસે તો થોડી સંવેદના દાખવીને એને મળવા જવું હતું. એની બદલે એવું અમને એવું જાણવા મળ્યું છે કે એને ટેક્સ્ટ મેસેજ કરીને બધાને એવું કહ્યું કે ભાઈ જ્યાં છો ત્યાં છોડીને જતા રહેજો, જેમના લાયસન્સ નથી.
ઓ અચ્છા, જી.
હા, એવું જાણવા મળ્યું છે અમને કે ભાઈ તો તો આ બધું એનો મતલબ એ થયો કે તમને લોકોની જીવનની કઈ પડી જ નથી. તમને તમારા ધંધામાં રસ છે, ધંધાને મોટો કરવો છે, પબ્લિક જીવે કે મરે એના માટે તમારે કોઈ જ એક્શન નહીં લેવાના, કોઈ સંવેદનાઓ નહીં દાખવવાની. લોકો મરે છે મરવા દો બસ. અમે ભાજપ સાથે સંકળાયેલા છીએ એટલે અમને બધું કરવાની છૂટ છે. ઇનડાયરેક્ટલી તો આવું જ થયું, મને એવું લાગે છે.
જી નયનાબા, આ જે રાજકોટમાં ઘટના ઘટી તેની સાથે સાથે સુરતમાં પણ એક દુર્ઘટના ઘટી, જેમાં માત્ર એક દસ રૂપિયાની નોટના કારણે ચાર બહેનોનો એકનો એક ભાઈ જે મૃત્યુ પામ્યો.
દસ
જો કે ત્યારબાદ જે ગુનેગારો છે તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. એટલે ભાજપની ભાષામાં રિકન્સ્ટ્રક્શન, અમારી મીડિયાની ભાષામાં અમે એને વરઘોડો કહીએ છીએ. તો નયનાબા, શું આ વરઘોડો નીકાળવાથી લોકોના મનમાં એ કાયદો અને વ્યવસ્થાનો ડર બેસશે ખરી? શું લાગે છે?
જો વરઘોડો અને તમારી ભાષામાં વરઘોડો અને પોલીસની ભાષામાં જે રિકન્સ્ટ્રક્શન કહીએ છીએ, એ મને એવું લાગે છે કે એ એનાથી કશો જ ફાયદો નથી. તમે કહો મને, આવું તો આ લોકો કેટલા બધા સાથે કરે છે, બિફોર અને આફ્ટર ને.
જી
એ બિફોર આફ્ટર તમે કોની સાથે કરો છો? કે જે બાઈકો લઈને ઘુમરા મારતા હોય કે ખાલી સીન સપાટા કરતા હોય, તમે એની સાથે કરો છો? અરે એ તો બાળકો છે, એ શું ક્રાઇમ કરે છે? હાલો, હું માનું છું મહદ અંશે કે અમુક વસ્તુઓ ના જ કરવી જોઈએ સોસાયટીના ભલા માટે, પણ તમે બિફોર આફ્ટર અને રિકન્સ્ટ્રક્શન તમે એવા એવા લોકો માટે કરો છો કે જે એવા મોટા ગુનામાં સંકળાયેલા નથી.
જી.
રિકન્સ્ટ્રક્શન તમારે કરવું હતું. જી, તમે હમણાં કીધું સુરતની વાત કરો છો, તમે સુરતમાં એક એ જે સત્તર વર્ષના છોકરાને માર્યો. હું તમને બે હજી ઇન્સિડન્સ કહું.
હમ
એક સુરેન્દ્રનગરમાં હમણાં જ મેં જોયું, બાઇક વાળાએ એક ગાડી ઉપર ત્યાં ને ત્યાં ફેમિલી જતું હતું, ખાલી હોરન મારવા જેવી બાબત માટે એમને લાકડીથી ગાડીમાં માર્યો. અને હજી એક છે અમરેલીમાં એક દસ વર્ષના છોકરાને, સોરી સોળ વર્ષના છોકરાને દસ બાર લોકો જણે ભેગા થઈને માર્યો. તો આમાં કાયદો વ્યવસ્થા ક્યાં છે?
હમ
તમે બતાવો છો લોકોને, તમે રિકન્સ્ટ્રક્શન કરીને બતાવો છો કે અમે આમ કર્યું તેમ કર્યું. અરે તમે મને બરોડાનું કહ્યું ને, બરોડામાં જે ભાઈ મોટા અવાજે રાડું પાડતા હતા અનધર રાઉન્ડ, એનું શું થયું? એના અમે વિડીયો જોયા કે ભાઈ પેલે પોલીસની ગાડીમાંથી ઉતરે છે, એકદમ ફિટ એન્ડ ફાઇન હાલીને જાય છે, પછી અદાલતની બહાર આવે છે તો લંગડાતા આવે છે. એટલે તમે લોકોને શું મૂર્ખ બનાવો છો? ત્યાં તો એવી કોઈ પ્રોસિજર જ નથી થતી કે જ્યાંથી તમે લંગડાઈને આવો.
જી
તો આ બધું લોકોને મૂર્ખ બનાવવાની વાતો છે, ખોટો ભય બેસાડવાની વાતો છે. તો ખરેખર તમારે જો સીધા કરવા હોય, કાયદો વ્યવસ્થા અમલમાં લાવવી હોય તો સાચા ગુનેગારો છે ને જે મોટા મોટા કાંડ કરે છે એમને પકડીને લાવો, એમના વરઘોડા કાઢો, તો લોકોના મનમાં ડર જશે. આ તો ભાજપના નેતા હોય અને સોરી કહેવામાં મને જરાય સંકોચ નહીં થાય કે આ મોટા કાંડ કરવામાં ભાજપના જ નેતાઓ અને કાર્યકર્તાઓ હોય છે, એટલે વરઘોડો ક્યાંથી કાઢી શકે?
જી જી
એટલે એ તો શક્ય જ નથી. એટલે નાના નાના ગુનામાં સંડોવાયેલા હોય એવાના વરઘોડા કાઢીને પોતે આત્મસંતોષ મેળવે છે પોલીસ અને Harsh Sanghvi.
જી નયનાબા, છેલ્લો મારો પ્રશ્ન એ છે કે જે રીતે સતત દુર્ઘટનાઓ ઘટી છે, તે પછી રાજકોટમાં હોય કે સુરતમાં હોય, તેને લઈને તમારે ગૃહમંત્રી Harsh Sanghvi ને શું કહેવું છે?
એને તો હવે મારે એ જ કેવું છે કે ભાઈ, ચમરબંધી ચમરબંધી નો આ શબ્દ તો એક તો તમે ભૂલી જાઓ. એક પણ ચમરબંધીને તમે પકડતા નથી, કારણ તમે ન પકડી શકો એનું રીઝન મેં હમણાં તમને કીધું કે ભાજપના જ મોટા ગજાના નેતા હોય કે ભત્રીજા, કાકા ભત્રીજા હોય, આ જ હોય છે. એટલે તમે એમને પકડી શકતા નથી. એટલે તમે નાના નાના ગુનેગારોને પકડીને જે આત્મસંતોષ મેળવો છો એ તમારી છબીને લજવે છે. એટલે આ વસ્તુ હવે તમે ન કરો. ખરેખર તમે ગૃહપ્રધાન છો તો ગૃહપ્રધાન તરીકે લ્યો. તમે સુરતની વાત કરો છો, સુરતમાં જ હમણાં હમણાં કેટલા બનાવ બન્યા છે. પછી ડ્રગ્સનો મામલો હોય, આ નાના બાળકનો મામલો હોય, કેટલા છે. તો તમે શું કરો છો? પેલે તમે તમારા વિસ્તારમાં તો કાયદો વ્યવસ્થા યોગ્ય કરવાની કોશિશ કરો, પછી ગુજરાત તો બહુ દૂરની વાત છે. તમે તમારા સુરતને પણ નથી સંભાળી શકતા, એક નાના કસબાને એને પણ નથી સંભાળી શકતા, તો તમે શું મોટી મોટી વાતો કરો છો કે કાયદામાં રહેશો ફાયદામાં? પેલે તમારા સુરતને કાયદામાં રાખો, એ ક્યાંય કાયદામાં નથી. અવારનવાર ત્યાં ઘટનાઓ બનતી હોય છે. હમણાં રત્ન કલાકારો સાથે શું થયું? જો લોકોને કાયદો નો ડર હોય તો આવી વસ્તુઓ બનવી જ ના જોઈએ. જોવાની જવાબદારી ગૃહપ્રધાનની છે, નહીં કે બિફોર ને આફ્ટર ના ફોટા વાયરલ કરવાની. અત્યાર સુધી જોયું કોઈ દિવસ? આ હવે નવો ફેશનેબલ ટ્રેન્ડ થયો છે પોલીસ બેડામાં કે ભાઈ બિફોર ને આફ્ટર ના વિડીયો વાયરલ. શું ફેર પડે છે? તમે ખરેખર જો કાયદાને કડક બનાવવા માંગતા હોય તો કડક એક્શન લઈને બતાવો. બિફોર આફ્ટર કરવાથી કઈ નથી થવાનું.
જી
રીલો બનાવતા હોય એને પકડી પકડીને બિફોર આફ્ટર કરો ને રિકન્સ્ટ્રક્શન કરો, એ યુઝલેસ છે. અને હવે જો હું તો કહું, પેલે એક તો એ આઠ પાસ છે, માંડ હશે મને એવું લાગે છે કે આઠ ચોપડી ભણ્યા જ, હવે એને હું કાયદો ને વ્યવસ્થા ખબર પડે? કયો જોઈ કોઈ આઈએસ આઈપીએસ કક્ષાનો માણસ હોય તો એને ખબર પડે કે ભાઈ મારે કેમ ચલાવવો ગુજરાતને, કાયદાકીય રીતે કેમ ચલાવવું.
જી
પણ હવે આઠ ચોપડી ભણેલાને તમે ગૃહ ખાતું આપી દો તો એ કેમ ભેગું થાય? તો પછી આવું જ થવાનું હોય.
જી જી નયનાબા, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો કોંગ્રેસ નેતા nainaba jadeja દ્વારા જણાવવામાં આવ્યું કે જે રીતે સતત ગુજરાતમાં ઘટનાઓ બની રહી છે, લોકોમાં હવે એવો કાયદો અને વ્યવસ્થાનો ડર નથી રહ્યો અને ગૃહમંત્રી Harsh Sanghvi જે માત્ર સ્ટેજ ઉપર ફાંકા ફોજદારી કરતા હોય છે અને વરઘોડા નીકળવાથી, નાના ગુનેગારોના રિકન્સ્ટ્રક્શન કરવાથી કંઈ નહીં થાય. જો તમારે ખરેખર કાયદો અને વ્યવસ્થા જાળવવી હોય તો જેટલી પણ મોટી માછલીઓ છે તેને પકડવામાં. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.